નરેશભાઈ સાલ ઓઢાડશે અને સાકરનો ખૂબ ખૂબ આભાર નરેશભાઈ. સાકરનો પડો અને શ્રીફળ સરપંચશ્રી આપશે. સાહેબ હજી પણ આપણને ફોન કરે છે કે ગમે ત્યારે કઈ કામકાજ હોય તો કહેજો, કોઈ વસ્તુ ઘટતી હોય તો પણ કહેજો કે હું ફ્રી છું તો અલંગ જઈ આવીશ. તો આ તકે સાહેબનો ખૂબ ખૂબ આભાર. અમારી શાળાને જે ખોટ નથી, આજુબાજુની 10-15 શાળાને ખોટ છે. ગમે એ વસ્તુ ઘટતી હોય તો કોઈ પણ શાળાના શિક્ષકો હિંમતભાઈ પાસે આવે, એને ખ્યાલ હોય કે અહીંયા મળી રહેશે. ગમે એવી વસ્તુ સ્કૂલ માટે તે હંમેશા બધી જ રીતે ઉપયોગી થયા છે. તો ખૂબ ખૂબ આભાર હિંમતભાઈ. હિંમતભાઈ ઊભા રહેશો અને અમારા સ્ટાફને કહીશ કે અમારો સ્ટાફ અહીંયા આવી જાય. ભરતભાઈ ઘડેક વી આવજો, ફાળો ખિસ્સામાં નાખતા આવજો. દાંત કઢાવો ને ગામના પાછા કે છે આ માસ્તર આમ. તો હિંમતભાઈ સાહેબનું સન્માન છે. અમે અમારા સ્ટાફ દ્વારા એક શુભેચ્છા માટે વીંટી કરાવી છે, તો એ આપીને કરીશું. તો અમારો સ્ટાફ આવી જાય. અને રમણીકભાઈ સાહેબ પણ વહી આવે, એમણે પણ સાહેબ માટે ચાંદીનો સિક્કો બનાવેલો છે, તો હારે હાર એ પણ આવી જાય. એ પણ અમારો જૂનો સ્ટાફ જ છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હા, તો વીરાભાઈ પણ આવી જશે, તે પણ સાહેબનું શાલથી સન્માન કરવા માંગે છે. અને તમામ શાળાના આચાર્ય રહેમલભાઈ, કિશોરભાઈ, હાલુભાઈ આવી જાય, વિક્રમભાઈ પણ આવી જાઓ. મુનીર ખાન અમસ્તા સપોર્ટ દેવા આવો, ટેકો દેવા આવો. ખૂબ ખૂબ આભાર વીરાભાઈ. સાહેબનો સ્વભાવ જ એવો છે કે કોઈ પણને આવવું પડે. બીજું કે અહીંયા જે શિલ્ડ આપવામાં આવે છે તે તમામ છે આપણે શાળાના શિક્ષક ધર્મેશભાઈ તરફથી વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું છે. ખૂબ ખૂબ આભાર હાલુભાઈ, કિશોરભાઈ, વિક્રમસિંહ, રાયમલભાઈ અને વિક્રમસિંહ પણ સાહેબનું સન્માન કરવા માંગે છે સાલ ઓઢાડીને. સંજયભાઈ પંડ્યા છે આપણા મધ્યાહન ભોજન સંચાલક, તે પણ સાહેબને એક જોડ કપડા પહેરામણીમાં આપવા માંગે છે, તો સંજયભાઈ પણ આવી જાય. ખૂબ ખૂબ આભાર. હા, ત્યારબાદ રમણીકભાઈનો વિદાય સમારંભ કરીએ, તો એમાં પણ હું સીઆરસી સાહેબને અને સરપંચને કહીશ, તો સરપંચ આવી જાય અને અમારા આચાર્ય હરગોવિંદભાઈ આવી જાય. હરગોવિંદભાઈ અને સરપંચ છે, સરપંચ હાલો, તો હરગોવિંદભાઈ આવી જાય અને હાલુભાઈ આવી જાય, વીરાભાઈ આવી જાય. સાહેબે આપણી શાળાને, હિંમતભાઈ સાહેબે આપણી શાળાને 11,000 રૂપિયા આપ્યા છે, તો આપણે એનું તાળીઓથી સન્માન કરીશું. ખૂબ ખૂબ આભાર. રમણીકભાઈ આપણી શાળાને એક પંખો આપે છે અને હિંમતભાઈને કહીશ હા, આચાર્ય સાહેબ પંખાની ભેટ સ્વીકારશે રમણીકભાઈની. ત્યારબાદ હિંમતભાઈ ગામને અને બીજી વસ્તુ આપે છે ભેટ, એ હું બોલું છું. તો હિંમતભાઈ છે એને આપશે અને જેનું નામ બોલું તે આવે. રામજી મંદિરને 500 રૂપિયા આપે છે હિંમતભાઈ. તો ઘનશ્યામ બાપુ હોય તો ઘડીક આવી જાય. ઘના બાપુ પ્રેમથી ભેટ આપે છે મંદિરને. ત્યારબાદ શિવ મંદિરને 500 રૂપિયા આપે છે. હા હા. અને વાવવાળા હનુમાનજી દાદાના પણ 500 રૂપિયા આપે છે. આંગણવાડીને પણ 500 રૂપિયા આપે છે. ખૂબ ખૂબ આભાર સાહેબ. આ પેટા શાળાના આચાર્ય છે, એમને પણ 1-1 હજાર આપે છે. 9 શાળાઓ છે, તો જે હાજર છે તે આવી જાય. પિંગળી પ્રાથમિક શાળા, બાખલકા પ્રાથમિક શાળા, મોટી માંડવાળી પ્રાથમિક શાળા, BHADRAVAL નંબર 2 પ્રાથમિક શાળા. બીજા કોઈ આપણી કેન્દ્રવર્તીમાંથી કોઈ આવ્યા હોય તો આગળ આવી જાય. માયધરથી કોઈ આવ્યા છે સાહેબો તો અહીંયા આગળ આવી જાય. બીજી કોઈ શાળાના શિક્ષકો પાછળ બેઠા હોય તો આવી જાય. જામસંગભાઈ કે કોઈ આવ્યા છે? માયધારથી કોઈ આવ્યા હોય તો અહીંયા આવી જાય ઘડી. તો હિંમતભાઈ તરફથી આ દરેક શાળાને છે એ હજાર હજાર રૂપિયા ભેટ આપવામાં આવે છે. આપણે તેમને તાળીઓથી સન્માન કરીશું. પંછી પાણી પીને છે ના ઘટે સરિતા નીર, પંછી પાણી પીને છે ના ઘટે સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે સહાય કરે રઘુવીર, ધર્મ કરે ધન ના ઘટે સહાય કરે રઘુવીર. તો ખરેખર એકલું લેવાની વસ્તુ જ નથી, પોતાને પ્રેમથી આપવાની પણ વસ્તુ હોવી જોઈએ. અહીંયા હિંમતભાઈ સાબિત કરી બતાવ્યું છે. ખૂબ ખૂબ આભાર. હા, ત્યારબાદ લોકભારતીના તાલીમાર્થી બહેનો છે, એમને પણ હિંમતભાઈ 500-500 રૂપિયા આપવા માંગે છે, તો એમને પણ વિનંતી કરીશ કે આવી જાય બહેનો. તાલીમાર્થી બહેનો છે, એમને પણ સાહેબ સાહેબ 500-500 રૂપિયા આપવા માંગે છે, તો બહેનો આવી જાય અને સાહેબ તમને હા વૈશાલી બેનને આપજો એટલે બધાનું આવી જાય. હા, ખૂબ ખૂબ આભાર હિંમતભાઈ. ત્યારબાદ થોડાક નામ બોલી લઉં. હા, આપણી નિશાળના 11,000 છે એ હરગોવિંદભાઈને હિંમતભાઈ આપશે. આપણી શાળાને 11,000 છે એ આપે છે હિંમતભાઈ. ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ થોડુંક ફૂલ લઈને ફૂલની પાંખડી આવી છે, તેને આપણે વધાવી લઈશું. શંભુભાઈ આંબાભાઈ નાકરાણી દરેક બાળકને, આપણી સ્કૂલના દરેક બાળકને પેન, પેન્સિલ, ચેક રબર અને માપપટ્ટી આપે છે, તો આપણે એને તાળીઓથી વધાવી લઈશું. ત્યારબાદ 100 રૂપિયા ધીરુભાઈ માધાભાઈ બારીયા, 100 રૂપિયા બાલાભાઈ દેવજીભાઈ ચૌહાણ, 100 રૂપિયા લાલજીભાઈ દેવજીભાઈ ચૌહાણ, 100 રૂપિયા ડોક્ટર જયદીપભાઈ કોચા, BHADRAVAL નંબર 3, 100 રૂપિયા પરમાર નિકિતાબેન હિંમતભાઈ, 200 રૂપિયા પરમાર વિઠ્ઠલભાઈ દામજીભાઈ, 200 રૂપિયા પરમાર મેહુલભાઈ મોહનભાઈ, 100 રૂપિયા પરમાર મોહનભાઈ દામજીભાઈ, 551 રૂપિયા પંડ્યા સંજયભાઈ, મધ્યાહન ભોજન સંચાલક, 200 રૂપિયા મેહુલભાઈ મેરાભાઈ સરવૈયા, 100 રૂપિયા વલ્લભભાઈ ભાણાભાઈ નકુમ, 200 રૂપિયા વિઠ્ઠલભાઈ જાદવભાઈ માંગુકિયા, 200 રૂપિયા બાલાભાઈ ઓધોજીભાઈ ધાંધલિયા, 100 રૂપિયા કાબાભાઈ કરશનભાઈ સરવૈયા, 100 રૂપિયા દિનેશભાઈ દેવજીભાઈ પરમાર, 200 રૂપિયા ધાંધલિયા પ્રકાશભાઈ નારાયણભાઈ, 200 રૂપિયા છગનભાઈ કરશનભાઈ ધાંધલિયા, 200 રૂપિયા શંભુભાઈ ભીખાભાઈ પરમાર, 500 રૂપિયા ડોક્ટર ચેતનાબેન અરવિંદભાઈ નાકરાણી, 600 રૂપિયા BHADRAVAL-2 પ્રાથમિક શાળા હસ્તક કિશોરભાઈ પંડ્યા, 501 રૂપિયા બાખલકા પ્રાથમિક શાળા હસ્તક વિક્રમસિંહભાઈ પરમાર, 501 રૂપિયા સુખ મુનીર ખાન, આચાર્ય શ્રી બુટના પ્રાથમિક શાળા, 501 રૂપિયા દેસાઈ આલુભાઈ, આચાર્ય શ્રી મોટી માંડવાળી પ્રાથમિક શાળા. તો આપણે દરેકને સહી તાળીઓથી વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર. હવે આગળનો કાર્યક્રમ છે એ કિરણબેનને કહીશ કે આગળનો કાર્યક્રમ શરૂ કરશે.